આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્યાતિ ભવ્ય મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આપણે વીરપુરના પૂજ્ય જલારામ બાપાને તો કેમ ભૂલી શકીએ? જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડોના સૂત્રને સાર્થક કરનાર વીરપુરના સંત શિરોમણી પૂજ્ય શ્રી જલારામ બાપાને વારંવાર વંદન કરવાનું મન થાય. ત્યારે આજથી 3 વર્ષ પહેલા જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામની જન્મભૂમિમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના ભવ્ય મંદિર નિર્માણની જાહેરાત કરવામાં આવી, ત્યારે પૂજ્ય જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાએ અયોધ્યામાં શ્રી રામ મંદિરના ટ્રસ્ટીઓ સાથે વાત કરીને 4 ડિસેમ્બર 2020ના રોજ પૂજ્ય જલારામ બાપા પરિવાર તરફથી એવી જાહેરાત થઈ કે વિશ્વ પ્રસિદ્ધ અયોધ્યા નગરી કે જ્યાં વિશ્વના લાખો કરોડો હિન્દુઓની આસ્થા જોડાયેલી છે, તેવા નવનિર્માણ પામી રહેલા ભગવાન શ્રી રામના મંદિરમાં શ્રી રામલલ્લાને જે થાળ ધરાવવામાં આવશે તેના આજીવન યજમાન વીરપુર પૂજ્ય જલારામ બાપાની જગ્યા રહેશે. વિશ્વમાં સમૃદ્ધિ અને ચળકાટ ધરાવતા લાખો હિન્દુ મંદિરો છે, તેમ છતાં અયોધ્યામાં રામ મંદિર નિર્માણના ટ્રસ્ટીઓએ એક નાનકડા અને જ્યાં પૈસા કે અન્ય કોઈ પણ સ્વરૂપે દાન સ્વીકારાતું નથી એવા વીરપુર પૂજ્ય જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય શ્રી રઘુરામ બાપાની વિનંતી સ્વીકારી સમગ્ર GUJARAT માટે ગૌરવની વાત હજુ એ છે કે આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પૂજ્ય જલારામ બાપાની જગ્યા તરફથી ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલ તમામ ભાવિકોને, ભગવાન શ્રી રામના દર્શન કરવા આવેલ તમામ દર્શનાર્થીઓને 22 અને 23 જાન્યુઆરીએ મગજનો લાડુનો પ્રસાદ આપવામાં આવશે. પૂજ્ય જલારામ બાપાના પરિવાર એવા પૂજ્ય ભરતભાઈ ચંદ્રાણીએ જણાવ્યું હતું કે વીરપુરથી 50થી 60 સ્વયંસેવકોની ટીમ 2 જાન્યુઆરીના રોજ અયોધ્યા જવા રવાના થશે. ત્યારે સ્વયંસેવકો અયોધ્યા પહોંચીને મગજનો પ્રસાદ ત્યાં બનાવી 22 અને 23 જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામના મંદિર પરિસરમાં ખાસ ડ્રેસ કોડમાં ઉપસ્થિત રહી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલ ભાવિકોને મગજના લાડુના પ્રસાદનું વિતરણ કરશે.
આગામી 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની મહોત્સવ ઉજવણી થશે, ત્યારે 2 જાન્યુઆરીએ વીરપુરથી ટ્રેન મારફત 50થી 60 સ્વયંસેવકો અહીંથી અયોધ્યા જશે. ત્યાં જઈ મગજના લાડુનો પ્રસાદ તૈયાર કરશે અને તારીખ 22 અને 23ના દિવસે આ મગજના લાડુનો પ્રસાદ ડ્રેસ કોડમાં રહી અને વીરપુરના સ્વયંસેવકો તમામ ભાવિક દર્શનાર્થીઓને આ પ્રસાદનું વિતરણ કરશે.
આજીવન કંઈક થાળ ધરવાની પણ વાત છે.
જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાએ આજથી 3 વર્ષ પહેલાં જ્યારે રામલાલાના મંદિરની શરૂઆત થઈ બાંધકામની, ત્યારે ત્યાંના ટ્રસ્ટીઓ પાસે એક પ્રસ્તાવ મૂક્યો હતો. એ પ્રસ્તાવ સ્વીકારી લીધા પછી જલારામ બાપાની જગ્યા, જલારામ બાપાના પરિવાર તરફથી અયોધ્યામાં રામલલાને બપોરનો અને સાંજનો થાળ આજીવન વીરપુર જલારામ જગ્યા તરફથી ધરવામાં આવશે.
હું શું વીરપુરમાં કેવો માહોલ છે?
એના લઈ વીરપુરમાં આજથી 3 વર્ષ પહેલાં જ્યારે આ નિર્ણય સ્વીકારવામાં આવ્યો ત્યારે પણ વીરપુરના તમામ ગ્રામજનોએ ઢોલ વગાડી, ફટાકડા ફોડી અને ઉત્સાહ બતાવ્યો હતો. એવી જ રીતે આ જ્યારે રામ મંદિરની પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે વીરપુરના તમામ લોકોમાં ઉત્સાહ છે. જે અયોધ્યામાં પ્રસાદ અપાશે એ પ્રસાદ 22 અને 23 જાન્યુઆરીએ વીરપુરમાં પણ અપાશે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.